નમસ્કાર મિત્રો, આજે પેલો કામરૂ દેશથી આવેલો માણસ કે જે પોતાની યુક્તિ રચી અને આ સુરતસિંહના રજવાડાની સીમાની બહાર નીકળી જાય છે અને તે ત્યાંના ખેડૂતોને છેતરી અને છટકી ગયો છે. અને જ્યારે ગાંગીને આ વાતની ખબર પડી ત્યારે તે હવે સુરતસિંહની પાસે આવીને કહેવા લાગી કે હે મહારાજ, હવે હું તમારા રજવાડામાંથી જાઉં છું અને એનું કારણ એ છે કે તમારા રજવાડામાં હવે પેલો કામરૂ દેશનો માણસ નથી રહ્યો અને તે હવે કોઈ બીજા ગામમાં ચાલી નીકળ્યો છે અને હવે તમારે ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે એને ખબર છે કે બીજી વાર તે અહીંયા આવશે તો તેને ગાંગી મારી નાખશે, કેમ કે તે ચાર ભરવાડોના ખૂન કરીને નીકળ્યો છે. માટે તે હવે અહીંયા આવશે નહીં અને જો ભૂલથી પણ તે અહીંયા આવે તો મને જાણ કરજો, હું અહીંયા પહોંચી જઈશ. આમ કહીને ગાંગી પણ હવે સમડી બની અને આ સુરતસિંહના રજવાડામાંથી ઉડી જાય છે. ત્યારે સુરતસિંહ રાજ દરબારમાં એમના માણસોને કહે છે કે ગાંગી અહીંયાથી ચાલી ગઈ છે અને પેલો માણસ પણ આપણું રજવાડું છોડીને ચાલી નીકળ્યો છે, પરંતુ જો ભૂલથી પણ તે આપણા રજવાડામાં રહી ગયો હશે ને તો તે કાળો કહેર વર્તાવશે, કારણ કે હવે ગાંગી પણ આપણા રજવાડામાં છે નહીં. માટે હવે તમે એક કામ કરો અને આપણા જેટલા પણ રજવાડાના ગામડા છે ને એમાં પાંચ પાંચ સિપાહીઓને મોકલો અને તેઓ ત્યાં જ ગામડાઓમાં રહેશે અને થોડી પણ નાની મોટી કોઈ બીના બનશે ને તો તેઓ મારી પાસે આવી અને મને જણાવશે. આમ આ બાજુ સુરજસિંહે પણ પોતાની રક્ષા કરવા માટે એમના રજવાડાના ગામડે ગામડાઓમાં એમના સિપાહીઓને મોકલી દીધા છે. પરંતુ મિત્રો, પેલો કામરૂ દેશનો માણસ કે જે ગાયમાંથી માણસ બની અને ત્યાંથી હવે તો ઘણો બધો દૂર નીકળી ગયો છે અને તે ચાલતો ચાલતો જઈ રહ્યો છે. અને હવે તેના મનમાં એક વિચાર આવ્યો કે હવે તો લગભગ 30-40 ગામ દૂર નીકળી ગયો છું અને હવે નથી લાગતું કે અહીંયા ગાંગી કે પછી સુરતસિંહના રજવાડાના કોઈ માણસો પણ અહીંયા સુધી પહોંચે. માટે હવે આ બાજુ મારે હવે મારો ખોફ જમાવવો પડશે અને હવે મારે આમ છુપાઈ છુપાઈ અને સંતાઈ સંતાઈને રહેવાની કોઈ જરૂર નથી. હવે મારે એક રાજાની જેમ રાજાશાહીથી મારું જીવન જીવવું જોઈએ, કારણ કે મેં કામરૂ દેશની વિદ્યા તો શીખી, પરંતુ એ વિદ્યા શીખ્યા પછી મેં મારા માટે તો આજ દિવસ સુધી કાંઈ નથી કર્યું. માટે હવે હું મારી જિંદગી મોજથી જીવીશ. આમ તે મનમાં વિચાર કરે છે અને બીજા દિવસની વહેલી સવાર થાય છે ત્યારે તે ત્યાંથી ચાલતો ચાલતો આગળ જઈ રહ્યો છે. ત્યારે તેના નજરે એક ગામડું દેખાય છે અને એ ગામને જોતાની સાથે જ તે સમજી ગયો કે આ ગામ આજુબાજુ વગડાની વચ્ચોવચ્ચ છે અને અહીંયા ગાંગી તો શું, એના કોઈ પણ માણસો અહીંયા નહીં આવી શકે. માટે લાય આ ગામમાં તો જવા દો અને ત્યાં પહોંચીને જોવું કે આ ગામ કેવું છે અને કેવા માણસો રહે છે.
અને પછી તે માણસ એ ગામમાં પહોંચે છે અને એક એક ઘરોમાં જુએ છે, પરંતુ એક પણ ઘરમાં કોઈ માણસ જ નથી અને જાણે બધા જ માણસો પોતાના ઘર બંધ કરી અને ક્યાંક વગડે ચાલ્યા ગયા હોય એવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. પરંતુ તે માણસ ગામમાં જેમ જેમ આગળ ચાલ્યો એની સાથે તેના કાને માણસોનો અવાજ સંભળાણો. તેથી તે વિચાર કરવા લાગ્યો કે હા, આ બાજુ માણસો હોય એવું જણાય છે. અને પછી તે ચાલતો ચાલતો જ્યારે આ ગામના ચોકની વચ્ચોવચ્ચ પહોંચે છે તો ગામના ચોકમાં આખું એ ગામ ભેગું મળીને બેઠું છે અને ત્યાં ગામના વડીલો બેઠા છે અને તેમની સામું ગામના મુખી બેઠા છે અને તેઓ કાંઈક ન્યાય કરી રહ્યા છે. ત્યારે આ વૃદ્ધ માણસ પણ ચાલતો ચાલતો ત્યાં પહોંચે છે અને જઈને જુએ છે તો ત્યાં બધા જ ગામના માણસો આ માણસની સામું જોવા લાગ્યા. ત્યારે મુખી પણ આ માણસની સામું જોવા લાગ્યા અને પોતે કરી રહેલા ન્યાયને બંધ કરી અને કહે છે કે બોલો ભાઈ, અમારા ગામમાં આમ ઓચિંતા આવ્યા છો અને દેખાવથી એવું લાગે છે કે તમે આ મલકના નથી. ત્યારે આ વૃદ્ધ માણસ કે જે હાથ જોડીને કહે છે કે હે મુખી, વટે માર્ગું છું અને થાકી ગયો છું અને ભૂખ્યો છું. જો તમારું ગામ દયા કરે તો એકાદ બે દિવસ રોકાવું, નહીતર અહીંયાથી ચાલ્યો જાઉં. ત્યાં તો મુખી કાંઈ બોલે એ પહેલાં તો ગામના માણસો બોલી ઉઠ્યા કે હા દાદા, તમે આ ગામમાં રહી શકો છો, આ ગામ આમ પણ મહેમાનો અને ગરીબો માટે ભગવાન છે. ત્યારે મુખી કહે છે કે જોયું ને દાદા, આ અમારા ગામના માણસો આવા છે, એમાં મારી રજા લેવાની કોઈ જરૂર નથી, તમે આરામથી રહી શકો છો અને બેસો, હમણાં થોડોક ન્યાય કરી લઉં અને પછી તમને સારી એવી જગ્યા રહેવા માટે બતાવું છું. અને પછી ફરી મુખી ન્યાય શરૂ કરે છે, જેમાં ચાર માણસો કે જે આ ગામના ગુનેગાર છે અને તેમણે આ ગામ સાથે કાંઈક મોટો અપરાધ કર્યો છે. તેથી આ મુખી કહેવા લાગ્યા કે આ ચારેય માણસો આમ તો આપણા ગામમાં ઘણું સારું કામ કરવામાં મોખરાનું સ્થાન ધરાવતા, પરંતુ હવે ખબર પડી કે તેઓ આ ગામ લોકોના દિલ જીતી અને ગામની છાતીમાં જ ખંજર ભોંકવા માટે બેઠા હતા. બોલો હવે આમને શું સજા કરીશું? ત્યારે ગામના સૌ માણસો કહે છે કે મુખી, આમને તો મૃત્યુદંડ આપવો જોઈએ, કારણ કે તેમણે આપણા ગામ સાથે ગદ્દારી કરી છે. ત્યારે આ બાજુ મુખી કહે છે કે હજુ પણ વિચારી લ્યો. ત્યારે ગામ કહે છે કે મુખી, અમે વિચાર કરી લીધો છે, હવે આ ચારે ચાર દુષ્ટ માણસોને ફાંસીના માચડે ચડાવી દો. ત્યારે મુખી કહે છે કે તમારી વાત તો સાચી છે, પરંતુ હજુ આપણે એમનો 100% ગુનો કબૂલ નથી કરાવી શક્યા, માટે અત્યારે આપણે તેમને મોતની સજા નથી આપતા, પરંતુ હા, એમને ઉંમરકેદ જેલની સજા જરૂર આપીશું. અને આજથી આ ચારેય માણસોને ઉંમરકેદની સજા થાય છે, તેઓ ક્યારેય બહાર નીકળવા ના જોઈએ.
અને આમ આટલું કહીને મુખીએ આ સભા ઉપર પૂર્ણ વિરામ મૂક્યું અને પછી સિપાહીઓને કહે છે કે જાઓ, આમને ચારે ચારોને જેલ ભેગા કરી નાખો અને એ પણ અલગ અલગ. અને આમ આજે આ ગામના ગદ્દારોને ઉંમરકેદની સજા મુખીએ આપી દીધી છે. ત્યારે વડીલો એમની પાસે આવીને કહેવા લાગ્યા કે મુખી, સાચું કહેજો હો, આમ તો મોતની સજા જ એમને થવાની હતી, પરંતુ તમે એમના ઉપર દયા કરી અને એમને જીવતા રાખ્યા છે ને? ત્યારે મુખી કહે છે કે હા વડીલ, તમે એકદમ સાચું વિચાર્યું છે. હું ક્યારેય કોઈને મોતની સજા નહીં આપું, કારણ કે જન્મ અને મરણ તો ઉપરવાળાના હાથમાં છે અને આપણે એ કુદરતના નિયમને આગળ પાછળ ના લંબાવવું જોઈએ. માટે મેં એમને જાણી જોઈ અને ઉંમર કેદની સજા આપી છે. આમ કહીને મુખિયા વૃદ્ધ માણસની પાસે આવે છે અને કહે છે કે દાદા, તમારા માટે અમે અમારા મહેમાનખાનામાં સારી એવી સગવડ કરી દીધી છે, ચાલો આપણે વાતો કરતાં કરતાં ત્યાં સુધી પહોંચીએ. અને આમ પછી આ મુખી અને આ વૃદ્ધ માણસ બંને જણા વાતો કરતાં કરતાં પહોંચે છે મહેમાનખાનામાં અને ત્યાં જઈ અને બંને જણા ત્યાં વાતચીત કરી રહ્યા છે. ત્યારે પેલો વૃદ્ધ માણસ મનમાં વિચાર કરે છે કે આ ગામ કેટલું સુંદર મજાનું છે અને આ ગામના માણસો પણ કેટલા સારા છે, અને જો કદાચ હું આ મુખીને મારી અને આ ગામનો જો મુખી બની જાઉં ને તો પછી તો મારે અહીંયા લીલા લહેર થઈ જશે અને ગાંગીને પણ ખબર નહીં પડે અને નહીં તો સુરતસિંહને ખબર પડે, કેમ કે આટલા દૂર તેઓ અહીંયા તો આવવાના નથી. અને આમ આવો વિચાર કરી અને તેણે નક્કી કર્યું છે કે ગમે તે થાય પરંતુ આજે રાત્રે આ મુખીને મારે મારી નાખવા છે. અને પછી તો ગામના સૌ માણસો કે જે મહેમાનખાનામાંથી પોતપોતાના ઘર તરફ રવાના થયા અને મુખી કે જે બેઠા બેઠા આ માણસની સાથે વાતો કરી રહ્યા છે. ત્યારે મુખી કહે છે કે વડીલ, હવે તમે દૂરથી આવ્યા છો માટે આરામ કરો અને થોડીવાર સૂઈ જાઓ અને હવે હું મારા ઘરે જાઉં છું. ત્યારે પેલો વૃદ્ધ માણસ એટલું કહે છે કે મુખી, મારી વાત સાંભળો, હું અહીંયા કોઈ વટે માર્ગું બનીને નથી આવ્યો કે નથી તો હું અહીંયા કોઈ મહેમાનગતિ કરવા આવ્યો, પરંતુ હું તમને એક ખાસ સૂચના આપવા આવ્યો છું અને આ સૂચના જો તમને નહીં મળે ને તો આ ગામ આખું વેર વિખેર થઈ જશે અને ગામ ઉજ્જડ બની જશે. માટે હું અહીંયા તમને એક વાત ખાસ જણાવવા માટે આવ્યો છું. ત્યાં તો મુખી કહેવા લાગ્યા કે એમ વાત છે તો વડીલ મને જલ્દી કહો, એવી તો કઈ વાત છે કે જેને તમે કહેવા માટે આમ મારી પાસે આવ્યા છો? ત્યારે પેલો વૃદ્ધ માણસ એટલું કહે છે કે મુખી, અત્યારે તો મને ખબર છે હજી તો સાંજ પડેલી છે અને કોઈને કોઈ તમારા ગામનો માણસ જો અહીંયા આજુબાજુમાં જો મારી વાત સાંભળશે ને તો તે મને જીવતો નહીં છોડે, કારણ કે તમારા ગામના અમુક માણસો એ માણસો સાથે ભળેલા છે અને એ વાત એટલા માટે તો હું તમને એકાંતમાં કહેવા માટે આવ્યો છું. માટે મુખી, તમે અત્યારે તો ઘરે ચાલ્યા જાઓ, પરંતુ અડધી રાત થાય ને ત્યારે તમે અહીંયા મારી પાસે આવજો, હું તમને એ વાત અડધી રાત્રે જણાવીશ. એટલે અડધી રાત્રે કોઈ અહીંયા આપણી આજુબાજુમાં પણ હોય નહીં. ત્યારે મુખી કહે છે કે ભલે. અને આમ આટલું કહીને મુખી ત્યાંથી ચાલી નીકળે છે અને પોતાના ઘરે પહોંચે છે અને મનમાં હજારો વિચાર કરી રહ્યા છે કે આ વૃદ્ધ માણસ એવી તો કઈ સૂચના લઈને આવ્યો છે અને એવું તો આ ગામમાં શું થવાનું છે કે આ ગામ આખું ઉજ્જડ બની જશે. મારે એ વાત ગમે તેમ કરીને જાણવી પડશે. અને આમ મુખીને તો આજે અડધી રાત્રે આ વૃદ્ધ માણસની પાસે જવાનું છે, તેથી પોતાને ઊંઘ પણ નથી આવતી અને આમ તેમ આમ તેમ આંટા મારી રહ્યા છે કે ક્યારે અડધી રાત થાય અને હું પેલા વૃદ્ધ માણસ પાસે પહોંચું. અને એ માણસે તો મને એમ પણ કહ્યું છે કે તમે એકલા મારી પાસે આવજો, જો કોઈ સાથે લાવશો ને તો હું આ વાત નહીં કહું, માટે મારે એકલાએ જ આ વડીલ પાસે જવું પડશે. અને આમ આ રીતે મુખી કે જે અડધી રાત થવાની રાહ જોઈને બેઠા છે, એમની આંખમાં આજે જરાય નીંદર નથી. અને આ બાજુ આ દુષ્ટ માણસ કે જ્યાં તેનો ઢોલિયો ઢાળેલો હતો તે ઊભો કરી નાખે છે અને ત્યાં ઊંડો ખાડો ખોદવા લાગે છે. અને આજે તેણે નક્કી કરી નાખ્યું છે કે મુખી જેવા અહીંયા આવે ને એની સાથે જ એમને મારી નાખું અને માર્યા પછી એમને અહીંયા આ ઊંડા ખાડામાં પધરાવી દઉં અને પછી હું જ મુખી બની અને આ ગામ ઉપર રાજ કરીશ અને આ ગામનો મુખી બની હું આ ગામના માણસોને ભરમાવી દઈશ. આમ પોતે આવી યુક્તિ બનાવી અને પોતે ઊંડો ખાડો ખોદી રહ્યો છે. અને આમ કરતાં કરતાં અડધી રાત થઈ ગઈ છે અને હવે તેણે મહેમાનખાનાના ઓરડામાં જ મોટો ઊંડો ખાડો ખોદી દીધો છે અને પછી તે ત્યાં હવે મુખીની રાહ જોઈને બેઠો છે. અને જ્યારે અડધી રાત થઈ ગઈ હતી તેથી મુખી પણ હવે પોતે એકલા પોતાના ઘરેથી નીકળ્યા છે અને મનમાં હજારો વિચાર કરી રહ્યા છે કે કોણ હશે એ દુશ્મન અને મારા ગામના કયા કયા માણસો એ દુશ્મન સાથે ભળેલા છે અને જો એકવાર તેઓ મારા હાથમાં આવી જશે ને પછી તો ગામની વચ્ચે એમને સજા કરીશ. અને મેં આજ દિવસ સુધી કોઈને મોતની સજા તો નથી આપી, પરંતુ એમને તો હું જરૂર મોતની સજા આપીશ. અને આમ આટલું કહી અને મુખી ચાલતા ચાલતા આ વૃદ્ધ માણસ જે મહેમાનખાનામાં હતો ત્યાં પહોંચે છે અને ત્યાં આવીને કહે છે કે ભાઈ, ઝટ બોલ, શું વાત હતી? અને આ વાત સાંભળવા માટે તો હું અડધી રાત સુધી જાગ્યો હતો અને હજી સુધી મને ઊંઘ નથી આવતી. ત્યારે આ વૃદ્ધ માણસ જોર જોરથી હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે મુખી, આ બાજુ આવો અને આ ઊંડો ખાડો જુઓ.
ત્યારે મુખી કહે છે કે હે વડીલ, આ મહેમાનખાનામાં આટલો ઊંડો ખાડો કેમ ખોદ્યો છે? ત્યારે તે હસતા હસતા એટલું જ કહે છે કે આ ખાડો મેં તમારા માટે ખોદ્યો છે. હવે હું તમને મારી નાખીશ અને પછી આ ખાડામાં નાખી અને મુખી હું બની અને આ ગામમાં રાજ કરીશ. ત્યારે મુખી હસવા લાગ્યા ને કહે છે કે અમારા ગામમાં કોઈ બહારથી આવેલા માણસોને અથવા તો કોઈ મહેમાનોને મુખીનો હક આપતું જ નથી. ત્યારે તે કહે છે કે મહેમાન બનીને આવું તો હક નહીં આપે, પરંતુ પોતે જ મુખી બનીને આવું તો તો હક આપશે ને. આમ કહીને એ માણસ કે જે પોતાનો વેશ પલટો કરી અને મુખી બની જાય છે. ત્યારે મુખી તેની સામું પોતાના જેવો જ માણસને જોઈ અને તેમના ડોળા ફાટી જાય છે. પરંતુ ત્યાં જ રહેલું એ ખોદવાના હથિયારથી એ માણસે મુખીના માથા ઉપર જોરથી ઘા કર્યો અને મુખી ત્યાં જ ઢળી પડે છે. અને પછી મિત્રો, ત્યાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.